તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે દીપક કાકાના ઘરેથી પાછા હતા ને અને ન્યા ને વાસણ બાસણ બાકી પડ્યા હતા એ ધોવાનું ચાલુ કરી દીધું છે મેડમે. અને આજે બનાવી નાખ્યો છે ભાત, મસાલાવાળો ભાત ખાલી ખાવાનો છે આપણે. અને હવે કામ ચાલુ થઈ ગયું છે, સવારના પોરમાં આવી ગયા વહેલા વહેલા. અને અહીંયા કબૂતરને ચણ નાખી છે, તો અમારે એક સફેદ કબૂતર આવે છે, તો આ જોયું અમારે સફેદ કબૂતર ગયું. તો વાસણ બાસણ ધોવાઈ જાય એટલે આપણે જમવા બેસવાનું છે, બરોબર? હાલો, તો આ વાસણ ધોવાઈ ગયા ને આ કુકરમાં છે મસાલા ભાત ને આપણે ખાવા બેસવાનું છે. મળીએ જમવા ટાણે. અને અમારે ગૌતમભાઈ પણ આવી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. મોબાઈલમાં જોવાનું ચાલુ થઈ ગયું છે એનું, તો એનું તો કન્ટિન્યુ મોબાઈલ જ હોય એટલે વાંધો નહીં. જો મસ્તથી જોવે છે મોબાઈલ. જમવા બેવાનું છે ને ગૌતમ? હાલો.
तो ठीक मैंने स्टार्ट की टक मारकर और फिर तेज दौड़ाई टक मारकर और फिर गड्डी उड़ी हवा में और साथ में मैं भी उड़ा हवा में। तो यार जब जमीन पे आया तो पहुंचा सीधा हॉस्पिटल।
હાલો, જમવા બેસી જાય. હવે વઘારિયો ભાત બનાવી નાખ્યો છે અત્યારે, તો ખાલી જમવાનું છે આપણે. વઘારિયો ભાત તો બની ગયો છે, તમને દેખાડું. ચાલો આપણે જમવા. હાલો બધા જમવા.
आओ खाना खाने को।
आ जाओ मसाला भात, आ जाओ खाना खाने को। मसाला भात बनाया है, आज लेट हो गया खाना खाने में, 2:30 बज गया है। और छाछ भी है और आप भी आ जाओ खाना खाने को। और हमारा गौतम भाई भी इधर खा रहा है, देखो बैठ के आराम से टीवी देख रहा है और खा रहा है। अभी ये भी आ रहा है, अभी मेरी साली कपड़ा धो रही है लगता है। तो आ जाओ, चलो खाना खाने को। નાલા સોપારાથી વડા પણ લાવ્યા હતા, તો વડા પણ ખાવાના છે આજે આપણે. વઘારિયા ભાતની હારે વડા. ઓહો,
આ ખાવું કે વડું?
આ જાઓ, આ જાઓ.
આવી ગયા.
હાલો ફટાફટ બેસી જાઓ, નાસ્તો કર્યા વગરના, નાસ્તો કર્યા વગરના બેસી ગયા.
નાસ્તો. એ
ચટણી, ચટણી સાંભાર માટે વાટકા લઈ લેજો.
ડુંગળી.
ચટણી, કાંદા. એ હાલો ભાઈઓ, ખાય છે આરામથી.
ખાવું? ભરાઈ ગયું?
હા, પેટ ભરાઈ ગયું?
આખું ભરેલું?
ખાઈ ગયું ને તો વાંધો નહીં. હવે હુઈ જા આરામથી હો, તકિયો નાખીને.
5 વાગે.
હા, હાલો.
હાલો,
વડા લઈ લો, હાલો ફટાફટ મંડો ખાવા.
ચટણી કાઢે ના.
ચટણી ને સાંભાર ને ઓલામાં કાઢ લો, આ વાટકામાં કાઢ લે. હાલો, ચટણી ને સાંભાર. વાહ, ચટણી સાંભાર, ચટણી ને સાંભાર તો સોસ જેવો લાગે છે, ટમાટરનો સોસ હોય એવો લાગે સાંભાર તો. હા? કાંદા ડુંગળી પણ આની હારે ખાવાની છે ભાત હારે.
હા, તો એ ડુંગળી ખાવાની જોઈએ ને.
વાહ, કાંદા પણ ખાવાના હારે હારે.
તે ન ખાધા ગૌતમ કાંદા? તને ન ભાવે? કેમ?
વઘારે ભાતમાં તો ખાધા.
ખાધા, કાંદા તો હતા એમાં નાખેલા. આમ નથી ભાવતા ગૌતમને? ભાવે નહીં હું કંઈ પણ એને વસ્તુ હોય ભાવે જ નહીં વધારે. શું વાંધો નહીં. હાલો મિત્રો, જમી લઈએ આપણે. જમવા બેસી ગયા છે. અમે આવી ગયા છે નાલા સોપારા, નાલા સોપારા ગયા હતા ને ત્યાંથી આવી ગયા છે ને હવે જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા. બપોરનું જમવાનું વાગી ગયા છે, 2:30 વાગી ગયા છે, બહુ મોડું થઈ ગયું. ઠીક છે, હાલો જમીને મળીએ પાછા. વડા.
સંજયના ધન મારે કોલ પેક લેતા તો એને કાંઈ હીવી દેજો.
ઈ તારે દે કહેવાને ફોન કરે ત્યાં જઈને.
હા, ના, હું દઈ દઉં તમને ખાલી, તમારે ખાલી લઈ જવાનું જ છે, એને કીધેલું જ છે.
ચા પાણી પીવા હાલો. જય માતાજી મિત્રો, તો આજે આપણી ઘરે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો વટાણા આવી ગયા છે, પલાળેલા વટાણા છે આપણે, એને બાફવાના છે, બરાબર? તમારા મેડમ બાફવાની તૈયારી કરી રહ્યા છે.
તો આટલે તો ખાશે, આટલે તો ખાવાનું હોય.
તો હાલો મિત્રો, બટેટાની છાલ પાડવાનું ચાલુ કરી દીધું છે. તો બટેટાની છાલ પાડીને આમાં વટાણા મેં નાખી દે, એટલે બટેટા ને વટાણા બાફી નાખવાના છે આપણે. હા, રેડી, એક નંબર. જય માતાજી મિત્રો, તો આપણી ઘરે આજે બનવાની છે પાણીપુરી. તો પાણીપુરીને તમારે બધાને ખાવા આવવાનું છે ને એટલા માટે તમને બધાને નિમંત્રણ આપું છું ને આમંત્રણ આપું છું. તો હવે અમારે અરુણા બોલે છે બટેટા ને બટેટાની છાલ પાડે છે ધબધબાટી ને બબાટી. અમારા મેડમ વટાણા પલાળવાનું કામકાજ ચાલુ છે, પલાળી દીધા છે અને બાફવાનું કામકાજ ચાલુ છે.
શાક કરી નાખીએ ને.
તો અરુણા બટેટા મોળે ને ધબધબાટી બટેટા મોળે ને એમાં રગડો બનાવવાનો હોય ને એમાં, એટલે રગડો બનાવવા માટે બટેટા નાખવા પડે ને બટેટા પછી એમાં બીજું પણ શું નાખવાનું? હળદર ને મીઠું ને એવું બધું ટેસ્ટથી થોડું રગડો બનાવવા માટે.
મોમાં બટેટા આપે.
એ દેશનો રગડો હોય, દેશમાં રગડો ન હોય, દેશમાં અલગ આઈટમ હોય, એમાં શેણા અને બટેટા ને એવું બધું હોય ને. આપણે મુંબઈમાં રગડાપુરી અલગ હોય, પાણીપુરી રગડાપુરી, અને દેશમાં હોય એ અલગ હોય. તો અરુણા કે આપણે તો બનાવી નથી દેશમાં, પણ અહીંયા આપણે કેવી રીતે તમે બનાવો છો? તો એ આપણે જો આ બટેટામાં નાખવાનું ચાલુ કરી દીધું છે, બાફવાનું છે હમણાં. ને હવે અરુણા એટલે મારા હાળી થાય એમ કહેવાય કે આવી ગયા છે ને ધબધબાટી ને બબાટ એટલે એમ કહેવાય કે જવા જો ને. મારા મેડમ કીક કરી રહ્યા છે. મેડમ, શું કરો છો?
મસાલિયું લાવ.
મસાલિયું કાઢી રહ્યા છે. ઓહો હો હો, તો વાંધો નહીં, હાલો મસાલિયું કાઢી લ્યો એટલે બધો મસાલો નાખવા થાય. ફટાફટ ગેસ હળગાવો ને ફૂલ ચૂલામાં પોંપ મારો એટલે ચાલુ, બરાબર?
હા.
તો હાલો કરો ચાલુ કરો. શ્રી ગણેશાય નમઃ. મીઠું ને મરચું નાખો બધું એમાં. મીઠું નાખી દીધું ભાઈ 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 ભાઈ. મીઠું ને મરચું ને બધું બરોબર પ્રોપર હોય તો જ મજા આવે ખાવાની. તો આપણે ખાવાનું છે પાણીપુરી, રગડાપુરી જે હોય એ આપણે હાલે, એવું કાંઈ નથી. આપણે તો એવું કંઈ નથી, આપણે શાક રોટલા ન હોય તો એ પાણીપુરીમાં પેટ ભરાય નહીં, તોય ભરી નાખ્યું. તોય શાક ભાત કરવાનું છે કે તો કેવાનું શાક કરવાનું છે?
હા, તો આજ વટાણા બટેટા.
ઓહો, તો વટાણા બટેટાનું ભાઈ શાક પણ કરવાની તૈયારી ચાલુ છે, કેમ કે અમારે શાક ભાત પણ ખાવા પડે એમ છે કે દીપેશભાઈ છે ને શાક ભાત ખાય. દીપેશભાઈ તો ખાય ન ખાય, પણ અમારા ગૌતમભાઈને શાક ભાત જોયે લગભગ, કેમ કે ગૌતમભાઈને પણ શાક ભાત જોયે કે એમાં તેલ પણ નાખવું પડે.
એને ના જોઈએ,
નહીં ખાય.
અચ્છા, તો તેલ પણ નાખવું પડે આમાં? અચ્છા, હા. તો ગૌતમ તો શાક ભાત ખાય કે ન ખાય, પણ અમારે અરુણા એમ કહે છે કે માને શાક ભાત જોવે, કેમ કે પાણીપુરીમાં મારું પેટ ન ભરાય ભાઈ, અને પેટ ન ભરાય તો માણાને નીંદર ન આવે, તો એટલા માટે આપણે શાક ભાત પણ કરીએ છીએ. અને પાણીપુરી રગડાપુરી ધબ ધબાટીને બબાટીને અમારે મેડમ ગેસ ચાલુ કરી દે, એટલે આ કરી દીધો ભાઈ. ને એની ઉપર મૂકી દીધું કુકર ને વટાણા બાફવા માટે આપણે
બસ કે નાખવું બટેટું.
તમે જ ખાઓ બે.
રેડી કરી નાખ્યું છે.
મારી ગાણી.
મીઠું બીઠું બધું નાખી દીધું છે. તો હાલ હવે આપણે બફાઈ જાય પછી મળીએ આગળ.
ઘડીક ખાલી.
લીલી માંડવી, લીલી માંડવી હોય એટલે ઓળા, માંડવીના ઓળા હો. અમે માર્કેટ ગયા હતા ને તો ત્યાં આજ ઓળા.
પછી માથે ખાલી દોડવા લઈ લેવાના હોય.
આ સમયમાં માંડવી હોય?
બધું હોય. હા હા, હોય ને, જેઠુડી માંડવી હોય ને.
જેઠુડી માંડવી, લીલી માંડવી એટલે માંડવીના ઓળા. તો ઓળા આવી ગયા છે આપણા ઘરે, તો લીલી માંડવી પણ આવી ગઈ છે.
ધૂળ છે ને બધી પતી જાય ને, ધૂળ બધી તળિયે બેસી જાય.
અને આમાં રગડો અને આમાં શાક થાય છે ને આમાં રગડો.
દોડવા માથે આ તરતા દોડવા તરતા જ હોય એમાં.
હા.
દોડવા ખાલી લઈ લેવા.
રેડી, હાલો ઓળા કરી
હોય ને બધી તળિયે બેઠી રહે.
હા, એને તળે ધોઈ નાખો.
પાણી કાઢી પછી ઓલામાં નાખી દેવાય. આપણું હોય ને, ખામણું ન હોય.
બસ.
નથી ખાવું ક્યાં છે?
નથી આપણે ખામણું?
ચાલો ગૌતમભાઈ રગડાપુરી ખાવા. ગૌતમભાઈ તો મોબાઈલમાં જ હોય ભાઈ ભાઈ. તો ચાલો હવે આપણી આવી ગઈ છે રગડાપુરી અને બધું વેડકી લાવે છે રગડા ને ભાણા ને આહાહાહા. રગડાપુરી આ ગઈ, આ ગઈ. હાલો હાલો, રગડા પૂરી, આ રગડો અને આ પૂરી, રગડા પૂરી. તો ચાલો તૈયારી થઈ ગઈ છે ને અહીંયા ફાઇનલ મેચ ચાલુ છે અત્યારે ટીવીમાં ને અમારે ફાઇનલ રમે છે અમારો ગૌતમભાઈ. જો ફોન મૂક્યો હો ભાઈ, આજ પહેલી વાર વિડીયામાં ફોન વગરનો આવ્યો એ, પહેલી વાર ફોન વગરનો આવ્યો અમારે ગૌતમ. ખાવા બે તો અહીંયા ખાલી હોય પણ. ચલો અન્ના, ચલો ફટાફટ, રેડી જ છે. ચાલો ગૌતમભાઈ પાણીપુરી ખાવા, રગડાપુરી. દેશની રગડાપુરી અલગ હોય, દેહની રગડાપુરી અલગ હોય. આપણે ખાઈએ ને તો ખાલી આમ ઓલી આપી દે બધી, એમાં ઓલો કાંદા ને શેણા ને ઓલું ને બધું ભરીને, ને પછી પાણી આપી દે ભરી ભરીને, એ અલગ ને આ આપણું અલગ છે. અહીંયા કેવી રીતે આપણો રગડો આવી રીતે ને પછી એમાં બોલી બોલીને ધબ ધબાટી. ચાલો તો રગડા પૂરી આવી ગઈ છે, આપણે ખાવાનું ચાલુ કરી દઈએ. કેવી રીતે છે એ તમને ગતબત. ચટણી બે આવી ગઈ છે, મીઠી ચટણી અને તીખી ચટણી અને પૂરી, રગડા પૂરી અને ગળી ચટણી આમાં નાખીએ.
હા,
ચલો તો આપણે ટેસ્ટ કરીએ કેવું છે, પછી આપણે કહીએ, ટેસ્ટ કરી લઈએ.
આ ગરમ પાણી પછી એમાં નાખી દે.
એક નંબર. ચાલો બધા જમવા જમી લઈએ, રાતના 10 વાગી ગયા છે. ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, બાય બાય, ટાટા, જય માતાજી, બાય બાય.